અરે હા બેટા સગુણા, આજે દીકરી તો રાજાની હોય કે પછી રંકની હોય મારા બાળ, ઉંમર લાયક થાય એટલે સૌ સૌને સાસરે સીધાવું પડે છે બેટા. તારી સામે મિત માંડીને જોઈ પણ શકતા નથી મારા બાળ.
માતાજી.
તા તો તમારી એક આંખમાંથી શ્રાવણ અને બીજી આંખમાંથી ભાદરવાની એલી વરહે એમ ઝીણા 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 આવડા વયા જાય છે સગુણા બા. શું કામ ને આટલા બધા રુદન કરો છો મારા બાળ? આજ કરિયાવર તો તારી જનેતાએ દેવામાં તને કોઈ ચીજ જાતની કચાશ રાખી નથી બેટા. આ સોના, ચાંદી, હીરા, ઝવેરાત, મોતી, માણેક બધું જ તારા કરિયાવરની અંદર મૂકી દીધું છે મારા બાળ. પણ જોજે હો બેટા, એ કાચના રમકડા તો કાલ હવારે ભાંગી ભૂકો થઈ જાય અને વપરાઈ જશે બેટા. પણ હાચો કરિયાવર તો તારી જનેતાએ આપેલા તારા સંસ્કાર છે હો મારા બાળ. એને હારા લાગે તો તમારા હાડલાના શેડે બાંધતા જાજો અને મોળા લાગે તો તમારા મયરીએ મૂકતા જાજો બેટા. કારણ બેટા કે આજે દીકરી એકવાર પરણાનું પાનેતર ઓઢી પિયર છોડી સાસરે ચાલી જાય, દીકરી ક્યારે પિયરમાં પાછી આવતી નથી સગુણા બા. અને કદાચ જો ઈ દીકરી પિયરમાં પાછી આવે ને બેટા, આજે તો તો એના માતા પિતાને ઝેર પીવાના વારા આવે સગુણા બા. સાસરિયાની અંદર જાઓ ને મારા બાળ, આજે ક્યારેક તો તારે એવો માઠો દી આવી જશે ને બેટા, કે તારી સાસુ, નણદલ, જેઠાણી ક્યારેક તો તને એવું કપરું વેણ કહી જાય કે સગુણા વહુ, તમે તો નભાઈ છો નભાઈ.
માતાજી.
બેટા, ત્યારે પિંગલગઢના કોઈ ખૂણે બેહીને બે આહુડા પાડી લેજે, પણ પોકરણગઢ પાછા નહીં ફરતા હો બેટા. ને કદાચ પોકરણગઢ પાછા ફરશો ને મારા બાળ, તો તો તમારી પિતાની પાઘડીને કલંક લાગે મારા બાળ. હે બેટા, આજ કરિયાવર તો તમને ગાડા ભરાઈ ભરાઈને કર્યો છે બેટા. જ્યારે માળાની અંદર નાનું એવડું પારેવડું હોય ને સગુણા બા, ત્યારે માળો સુંદર ને રળિયામણો લાગતો હોય બેટા. પણ જ્યારે પાંખું આવે ને ઈ પારેવડું ઉડી જાય ને મારા બાળ, ત્યારે એ માળો કાયમને માટે સુનકાર થઈ જતો હોય બેટા. આજે તમારા ગયા પછી આ પોકરણગઢની ધરા કાયમને માટે સૂની થઈ જશે મારા બાળ. હે બેટા, આવી વીરા વિનાની વિદાય તો કોને ખબર હોય મારા બાળ, કે જે બેનીને પાદર વરાવ્યો ભાઈ ન હોય ને બેનીને જઈને પૂછજો કે વીરા વિનાની વિદાય તો કેટલી વહમી છે બેટા. આજે માતા પિતાને કંધોતર દીકરો ન હોય, માને જઈને પૂછો કે દીકરા વિનાનું જીવતર તો કેટલું દોયલું છે સગુણા બા. આ સૃષ્ટિનો ગમે એવો કઠણ હિયાનો બાપ હોય ને, કદાચ દીકરો મરણ પથારીએ પડ્યો હોય, બાપની મૂછે લીંબુ લટકતા હોય તો કદાચ એની આંખમાંથી આહુડું નથી પડતું. પણ જ્યારે 1 કિલો કાળજાનો કટકો સાસરે સીધાવતો હોય ને ત્યારે એ બાપ પણ ભાંગીને ભૂકો થઈ જતો હોય મારા બાળ. આ જે હાથેથી તમને નાનેથી મોટી કરી છે ને દીકરી, હજી હાથે વિદાય દેવાનો વારો આવ્યો છે મારા બાળ. આજે હાથેથી તને કોળિયા ખવડાવ્યા છે ને બેટા, આજે હાથે વિદાય દેવાનો વારો આવ્યો છે મારા બાળ. આજ નાનેથી મોટી કરવામાં મારાથી તને કદાચ વેણ કવેણ બોલાઈ ગયું હોય તો તારી સૈયર સમજી તારી જનતાને માફ કરજે બેટા. કારણ બેટા કે આજ કરિયાવરની અંદર તારી આ જનેતા એક રામાયણની પુસ્તક પણ મૂકી દીધી છે મારા બાળ. સાસરિયાની અંદર જ્યારે દુઃખ પડે ને બેટા, ત્યારે રામાયણના બે પાના વાંચી લેજે બેટા. કારણ કે સીતાને જેવા દુઃખ પડ્યા એવા દુઃખ તો તારે સાસરિયાની અંદર ક્યારેય નહીં પડે બેટા. હે મારા બાળ, આજે કદાચ પોકરણગઢની ભીતરમાં ખાડો પડ્યો હોત ને તો કોઈ માણસ ઈ રંગ રોકીને ખાડાને બૂરી શકે તો બેટા. પણ તા તો તારા ને મારા જીવતરમાં ખાડો પડ્યો છે ને કેમ બુરાશે સગુણા બા, એને કેમ બુરાશે બેટા? આજ કાં તો વિધાતા વેરણ બની હોય અને કાં તો તારા ને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય મારા બાળ. નહીતર આવા લીલુડા માંડવાની હેઠે મા દીકરીને આવા ટાણા જોવાનો વારો નો આવે સગુણા બા. સાસરિયાની અંદર જાઓ ને મારા બાળ, ત્યારે એવું કાર્ય ન કરતા કે જેથી કરીને તમારા પિતાને કોઈને પગમાં પાઘડી મૂકીને પગે લાગવું પડે બેટા. આજે તમે તો એક રજપૂતનું સંતાન છો મારા બાળ. આજ રજપૂતનું સંતાનને જાજુ કહેવાનું ન હોય બેટા. આજ રજપૂતનું સંતાન રડતા કોઈ દી રૂડું લાગે નહીં સગુણા બા. હે મારા બાળ, આજ તમારા દલડાની અંદર જે પણ વાત હોય, જે પણ ભેદ હોય, એ તમારી જનતાને કહેતા જાજો મારા બાળ. કારણ કે પાદર આજ વેલડા તમારી વાઈટ જોઈને ઊભા છે બેટા. તો પિયર છોડીને સાસરે સીધાવો મારા બાળ, અને જાતા જાતા તમારી જનતાને કહેતા જાજો, કારણ બેટા કે જ્યારથી તું મારા આંગણિયામાં પાપા પગલી પાડતી ને સગુણા બા, ત્યારે મારાથી થોડીક આગી જાતી તો એટલી બૂમ પાડતી કે એ મારી લાડકી સગુણા ક્યાં ગઈ બેટા, સગુણા ક્યાં ગઈ બેટા? પણ આજ તારે ને મારે તો ભવે ભવનું સેટું પડી જવાનું છે મારા બાળ. આજ તારે તો એક દી રડવાનું છે, પણ તારી આ વાંજણી મિનળ બાને તો જુગ જુગ રડવાનું છે મારા બાળ. આજ તમારે જે પણ વાત કહેવી હોય, તમારી સૈયર સમજી તમારી જનતાને વાત કરતા જાઓ મારા બાળ. હરખેથી તમારા દલડાની વાતો કરો મારા બાળ.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો રે.
હા બેટા.
અને કરું મારા દિલડાની વાત માં તમારા. આજ દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ.
હા બેટા, જાતા જાતા તમારા દલડાની વાત હોય તમારી જનતાને કહેતા જાઓ મારા બાળ.
આજ ગાય રે વિનાનું પાંબરે વાછડું રે આજ.
જાણું છું મારા બાળ.
અને વિના વિના તડકે એની બેન માં તમારા.
એ બેટા.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ.
હા મારા બાળ, આ તો બધા વિધાતાના લેખ છે બેટા. આજ વિધાતાના લેખ માથે કાળા માથાનો માનવી ક્યારેય મેખ મારી શકતો નથી હો મારા બાળ.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ. અને કરું મારા દિલડાની વાત માતા મારા. દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ.
હે સગુણા, આમ આટલું બધું રડાય નહીં મારા બાળ.
આજ જળ રે વિનાની તડપે માછલી રે આજ. અને વીરા વિના તડપે એની બેન માતા મારા.
હે દીકરી, આજે તું તો અમને હળવા કરીને જાશ મારા બાપ. હે બેટા.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ. આજ લીલા રે તોરણનો માડી મારો માંડવો રે આજ.
જાણું છું બેટા.
અને મંગળિયા સુના રે જાય માતા મારા.
હે બેટા, આમ આટલું બધું રડાય નહીં મારા બાળ.
આજ દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ. દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ.
હા બેટા, તારે જે પણ કહેવું હોય તારી જનતાને કહેતા જાજો મારા બાળ.
અને કરું મારા દિલડાની વાત માતા મારા. દીકરી કહું ને માતાજી સાંભળો ને આજ.
હે બેટા, આજ તમે એક રજપૂતનું સંતાન છું મારા બાળ. રજપૂતનું સંતાન ક્યારે રડતા રૂડું લાગે નહીં બેટા.
આજ નાનેથી વળાવ્યા માડી અમને સાસરે રે આજ. અને દુખડા દેજે અપરંપાર માતા મારા.
હે બેટા.
દીકરી કહું ને માતાજી, સાંભળો રે આજ.
અરે હા મારા બાળ, આ તારા એક એક શબ્દ તારી જનેતાના કાળજા વીતી ખાય છે મારા બાળ. અરે હા બેટા, આ જાતા જાતા તમારા પિતાશ્રીને મળતા જાઓ મારા બાળ.
આજ દીકરી કહું ને પિતાજી, સાંભળો રે આજ. અને કરું મારા દિલડાની વાત પિતા મારા. આજ દીકરી કહું ને પિતાજી, સાંભળો ને આજ. આજ તમે રે જવાના શિવના ચરણે રે આજ. અને પછી મારી કોણ લે સંભાળ પિતા મારા.
અરે બેટા દીકરી, શાંત રહીને સાસરે સીધાઓ બેટા.
આજ દીકરી કહું ને પિતાજી, સાંભળો ને આજ. આજ 360 ગૌ મારું સાસરું રે આજ.
અરે બેટા, રોદન ના કરો અને સુખેથી સાસરે સીધાઓ મારા બાળ.
અને ના મારી કોણ ને સંભાળ પિતા મારા. આજ દીકરી કહું ને પિતાજી સાંભળો ને આજ.
એવા બેટા રે સગુણા, તું તો દિલી દિલીનો વાર. એવા દિલાપો છોડીને સાસરે જાવો મારા બા. એવા તારા રે વાળાને કરશે ભોળો રે ના. સુખેથી સીધાવો બેટા સાસરીએ. અરે મારા બાળ, તમે સુખેથી સાસરે સીધાવો મારા બાળ.
એ આવો મૈયાર નો માંડવડો મેલી, પ્રીતનો પાને તરયોડી, ચાલી દીકરી સાસરિયાની વાટ જો. રમતી જ ઘરમાં આંગણિયો બોલાવે જો. માડીની મમતાને મેલી, સરખી રે સૈરુને મેલી, ચાલી દીકરી સાસરિયાની વાટ જો. ચાલી દીકરી સાસરિયાની વાટ જો.